તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વિફ્ટ ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી સારી કન્ડિશનમાં છે. બે હજાર દસનું મોડેલ છે. એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ચારે ટાયર એમઆરએફના નવા, પાવર સ્ટેરિંગ, ચાર પાવર વિન્ડો. ખૂબ સાચવેલી ગાડી છે. જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી, આરસી બુકમાં એન્ટ્રી છે. ગાડી કમ્પ્લેટ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત બે લાખ પાંત્રીસ હજાર રાખેલ છે. વીમો પૂરો થઈ ગયો છે. સેકન્ડ ઓનર ગાડી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી મહેસાણા જિલ્લાના ઉદલપુરમાં જોવા મળશે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.